સાવરકુંડલા શહેરમાં ભાજપના કાર્યકર સોહિલ શેખે નગરપાલિકાના વોર્ડ નંબર 7 હેઠળ ચાલી રહેલી જલ સે નલ યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થવાનો ગંભીર આક્ષેપ કર્યો છે. તેમણે જવાબદાર અધિકારીઓ સામે તપાસ કરી કડક કાર્યવાહી કરવાની માંગણી કરી છે. એન્જિનિયર સાથે રૂબરૂ થઈ તેમણે સવાલ કર્યો કે ટાંકો લીકેજ હોવા છતાં બોગસ કામને મંજૂરી કેમ આપવામાં આવી છે? આક્ષેપો બાદ હવે લોકોમાં ચર્ચા ચાલી રહી છે કે ભ્રષ્ટાચાર સામે વાસ્તવિકતા કાર્યવાહી થશે કે નહીં. રિપોર્ટર સંજય ઉનાવા, સાવરકુંડલા.
તમે ભાઈ ગોંદરાનો ટાંકો જે બન્યો એમાં કેટલી વાર વિઝિટ કરી સાહેબ?
ચાલુ જ હોય બીજી.
ચાલુ હોય વિઝિટ. તો જ્યારે ટાંકો બનતો હતો તો અત્યારે પાણી લીકેજ થાય છે, તો તમે વિઝિટ કરી હતી ત્યારે તમે નબળું કામ થાય છે એવું કીધું નહોતું?
હા, વાત કરી.
તો કેમ હાલવા દીધું કામ? તમે આગળ ઊભી રાખી ગયો ગાડી, હાલવા કેમ દીધું? જવાબ આપો સાહેબ, તમારી જવાબદારીમાં આવે. તમે એન્જિનિયર છો અને હજારો રૂપિયાના, લાખો રૂપિયાના બિલ આ લોકોએ ઉપાડી લીધા છે.
ભાઈ,
તમને ખ્યાલ હોવા છતાં તમે એમાં બિલમાં સહી પણ કરી દીધી છે.
એને ટ્રીટમેન્ટની કામગીરી ચાલુ કરેલી.
શેની?
ટ્રીટમેન્ટ, વોટર ટ્રીટમેન્ટ, વોટરપ્રૂફ.
ટ્રીટમેન્ટની એટલે? હા, એટલે અંદર કેમિકલ લગાડવાની.
હા,
એ એને 7 વખત કેમિકલ લગાડ્યું તોય પાણી વયું જાય છે. 11 વખત ટાંકો ભર્યો, 11 વખત પાણી ટાંકો ખાલી થઈ ગયો.
કોણે કીધું?
તો તમે એને કાંઈ કહી ન શકતા? તમે નોટિસ આપી એક પણ?
નોટિસ આપેલી છે. હા,
નોટિસની નકલ આપો સાહેબ મને.
આપો, અરજી કરો એટલે હું આપી દઉં.
શેની અરજી કરું?
નગરપાલિકામાં અરજી.
તો એ ભાઈએ બિલની તમને અરજી કરી હતી? તો આખું બિલ ભ્રષ્ટાચાર કરીને બિલ ઉપાડી લીધું, એને અરજી કરી હતી તમને?
કાંઈ વાંધો નહીં, અરજી કરો, તપાસ કરી લેવું.
તપાસ કરી લેવો. અરજી મેં આપેલી છે, 3 મહિના પહેલા આપેલી છે. તમે શું તપાસ કરીને મને એની કાર્યવાહીની જવાબ આપો.
ક્યારે 3 મહિના પહેલા આપે?
જોઈ લો તમે, તમારા નગરપાલિકાના દફતરમાં મેં અરજી આપેલી છે.
હા, તે વાંધો નહીં, જોઈ લઉં.
3 મહિના સુધી તમે અરજી તો તમે તપાસ તો કરી નહીં.
જોઈ લઉં છું, અરજી તો જોઈ લઉં છું. નગર
હે,
તપાસ કરેલી છે, નોટિસ આપેલી છે એજન્સી.
પણ તો પાણી જાય છે એનું હું? નવો ટાંકો બન્યો કરોડો રૂપિયાનો ને પાણી જાય છે.
ટ્રીટમેન્ટ તો એને ઓર્ડર આપેલો.
નવા ટાંકામાં પાણી જાય છે, એ કઈ કઈ જ નહીં. તમે હું એમાં તપાસ કરી? તમે કેવી રીતના એની ઉપર કામગીરી કરી?
વાંધો નહીં, હાલો.
હે, આવી રીતના વાંધો નહીં નકલવાનું છે.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી News 7 Gujaratiને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.
કોન્ટ્રાક્ટરની મીટિંગ.